બાલાસર પોલીસ દ્વારા નવા કાયદા અંગે માહિતી આપવામાં આવી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકાના સરહદી બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારના માનાણી વાંઢ ગામની પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ તથા નવા કાયદા અંગે જાગૃતતા અભિયાન અંગેનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો, જેમાં માનાણી વાંઢ ગામના ગામ લોકો, શાળાના શિક્ષકો, પીએસઆઈ એસવી ચૌધરી, રવજી ચૌધરી, દશરથ ચૌધરી તથા પોલીસ સ્ટાફ સાથે હાજર રહ્યા હતા અને તેઓને નવા કાયદાઓ, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમની વિવિધ જોગવાઈઓથી માહિતગાર કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત cyber crime awareness helpline number ઓગણીસો ત્રીસ, traffic awareness, narcotics drugs helpline number ઓગણીસો આઠ અંગે પ્રોગ્રામ કરી બાળકોને ટ્રાફિકના નિયમો વિશે જાણકારી આપવામાં આવી હતી. આ સમયે પથાભાઈ રાજપૂત, માયાભાઈ ગેડા, ઉદાભાઈ પરમાર, વજાભાઈ રાજપૂત, સીદાભાઈ રાજપૂત વગેરે ઉપસ્થિત રહ્યા હતા.